કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દોર એમાંથી હું પસાર થયો સાચીઓ મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાના પણ આખી એક ઘટનાનું કેન્દ્ર બિંદુને કારણ હું જ હતો હું પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માગી હતી

અને મતદાનની પ્રક્રિયા પૂરી થયા પછી ના મારા મનોભાવો આપની સાથે શેર કરવા માટે મેં આપ સૌને બોલાવ્યા છે આ બધાને ખ્યાલ છે કે મારી ચાલીસ વર્ષની જાહેર જીવનની કારકિર્દી છે અને એ કારકિર્દીના આ દોરમાં હું ચૂંટણી લડવી મારે આપ સૌની વચ્ચે એકદમ નિખાલસ એકાર કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દોર એમાંથી હું પસાર થયો છું ગઈકાલે ચૂંટણી પૂરી થઈ ગઈ મતદાન સારી રીતે થયું ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર થયું અને સૌથી સારા સમાચાર તરીકે હું જેને મૂલવું છું એ સંપૂર્ણ શાંતિપૂર્વક એ ઘટનાને કારણે હું અત્યારે આપ સૌની વચ્ચે મારી લાગણીઓ શેર કરવા માંગુ છું સાચીઓ મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો કષ્ટદાયક કહો એ દોરમાંથી હું પસાર થયો મારે આપને સૌને કેવું છે કે મારી ભૂલ થઈ મારાથી ભૂલ થઈ એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું કારણ બન્યું પણ આખી એક ઘટનાનું કેન્દ્રબિંદુ ને કારણ હું જ હતો પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટા અને મારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું જે મારા માટે સૌથી કષ્ટદાયક છે અને ઇન્ડિવિડ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને વિધામાં મૂકનારું થયું મુશ્કેલીમાં મૂકનારું થયું એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું પાર્ટીના અમારા પ્રમુખ તરીકે સી આર પાટીલ સાહેબે પણ દિલગીરી વ્યક્ત કરેલી એમણે પણ બધાની સાથે પ્રયાસો કરીને જે કંઈ કરવા જેવું હતું એ બધું કરતા હતા પણ એનું નિમિત્ત માત્ર મારે આપ સૌને એ કેવું છે કે ભાઈ હું માણસ છું તો માણસ માત્ર ભૂલને પાત્ર અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વે નહોતું અને વન ટુ વન જે લોકોના મને ફોનો આવતા હતા તરત જ વ્યક્ત કરી માગી લીધી હતી અને સાક્ષી હતા એ વખતે પણ મેં માફી માગી હતી હવે જયારે મતદાન પ્રક્રિયા પૂરી થઈ છે અને હવે મત વાળો વિષય કઈ છે નહીં હવે રાજનીતિ વાળો વિષય પણ જે છે નહીં કારણ કે ચૂંટણી હોય ને એટલે પછી બધું એમાં અંદર આવી શકે એ આપણને બધા રૂપાલા ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે છે છે તો કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે એ પણ સ્વાભાવિક છે આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે અવદાર્ય એ ક્ષત્રિય સમાજનું ઘોષણ છે હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી હું આપ સૌને કહેવા માંગુ છું કે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વની ઉમીર એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું છે એમને પણ નાનું મોટું કશુક પણ એમને જે થયું હશે એ પણ મારા માટે અત્યંત પીડાદાયક અને કષ્ટદાયક વિષય છે તો ફરીથી હું આપ સૌના માધ્યમથી એક નમ્રતાપૂર્વક મારી માફીને પ્રસ્તુત કરીને ક્ષત્રિય સમાજને આહવાન કરવાના મતનો છું વિનંતી કરવાના મતનો છું કે રાષ્ટ્ર જ્યારે વિકસિત ભારત બનવાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું હોય ત્યારે એમાં મારી ભૂલને નિમિત્ત બનીને આખા સમાજને કોઈ પણ પ્રકારની અન્ય બાબતોથી એ સમાજ માટે કશું કહેવાનું ઇતિહાસને મન થાય એવી બાબતોથી પર રહી અને ક્ષત્રિય સમાજ રાષ્ટ્રના વિકાસની આ કેડીની અંદર અગ્રેસર ભૂમિકા ભજવવા માટે આગળ વધે એવું નમ્ર નિવેદન નમ્ર અપીલ આપ સૌના માધ્યમથી હું કરવાના મતનો છું સાથે સાથે મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું હશે તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું આપ સૌને મારો નમ્ર અનુરોધ છે કે આપ સૌએ આ મારા કઠિન દોરની અંદર જે પ્રકારે મને સાથ અને સહકાર આપ્યો છે હું એની પ્રશંસા કરું છું પુનશ્ચ મિચ્છામી દુકડમ ધન્યવાદ ભારત માતા કી જય